નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓના પક્ષમાં હાઈકોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો, હવે સરકારની ખેર નથી. મિત્રો, એક સારા સમાચાર લઈને આવ્યો છું. હાઈકોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. તે ચુકાદોના કારણે પેન્શન અને નિવૃત્તિ કર્મચારીની ખુશીનો માહોલ જોવા જોવા મળી રહ્યો છે. તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલા મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્ર સરકારના પેન્શનમાં સુધારથી લઈને પેન્શનમાં જીપીએફ ગ્રેજ્યુટી માટે છ માર્ગદર્શિકા બહાર પાડી છે. કેન્દ્ર સરકારના છ કેસ સ્ટડી રજૂ કરી છે, જેના પેન્શનના ઘણો ફાયદો થશે. તો ચાલો વાંચીએ તમામ કેસ સ્ટડી, અમે એક પછી એક તો વિગતવાર જાણીએ છીએ માહિતી. કેસ નંબર એક છે મિત્રો, પેન્શન રિવિઝન. છઠ્ઠા પગાર પંચ હેઠળ બે હજાર છ પહેલાં પેન્શનના પેન્શનની ગણતરી વિસંગતતાની સામે આવી હતી. છઠ્ઠા પગાર પંચ છઠ્ઠી સીપીસી મુજબ છેલ્લા પગાર પંચના પચાસ ટકાનો આધાર પેન્શનમાં સુધાર કરવાનો હેતુ, પરંતુ કેટલાક પેન્શન આક્ષેપ કર્યો કે લઘુત્તમ પગાર બેન્ડ મુજબ તેમનું પેન્શન નક્કી કરવામાં આવ્યું નથી. ઉદાહરણ તરીકે શ્રી મણિક મણિકલાલ જેઓ બે હજાર એકમાં નિવૃત્ત થયા, તેમનું પેન્શન ત્રણ હજાર ત્રણસો પંચાવન રૂપિયા પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યું હતું. છઠ્ઠા પગાર પંચ હેઠળ તે વધારીને સાત હજાર પાંચસો ત્યાસી રૂપિયા કરવામાં આવી હતી, પરંતુ શ્રી મણિક માણિકલાલ દાવો કર્યો છે કે તે આઠ હજાર એકસો ત્રણ રૂપિયા હોવા જોઈએ, જે લઘુત્તમ પે બેન્ડ નવ હજાર ત્રણસોથી વધીને ચોત્રીસ હજાર આઠસો રૂપિયા, ગ્રેડ પે ચાર હજાર બસોના પચાસ ટકા છે. માર્ગદર્શન. આના પર કેન્દ્ર સરકારે માર્ગદર્શક માર્ગદર્શિકા જારી કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે પેન્શનની ગણતરી બે રીતે કર્યા બાદ મહત્તમ રકમ નક્કી કરવામાં આવશે. પહેલી છે મિત્રો, છેલ્લા પગાર છેલ્લા પગારના પચાસ ટકા અને બીજી ન્યૂનતમ પે બેન્ડ પ્લસ ગ્રેડ પેના પચાસ ટકા. ટ્રિબ્યુનલ સીએટીએ આદેશ આપ્યો છે કે પેન્શનના પેન્શનમાં આઠ હજાર એકસો ત્રાણું રૂપિયા હોવા જોઈએ. સરકાર આ આદેશને હાઈકોર્ટમાં પડકાર્યો છે અને પરંતુ કેસ પેન્શન તરફેણમાં રહ્યો હતો. અસર. સીએટીના આ આદેશ બાદ સરકારે તેનો અમલ કર્યો હતો. આ માર્ગદર્શિકા સુનિશ્ચિત કરે છે કે બે હજાર છ પહેલાંના તમામ પેન્શન સમાન અને સમાન પેન્શન મળશે. કેસ નંબર બે, સેવાઓના સમયગાળો અને પેન્શનની પાત્રતા. કેટલાક કર્મચારીઓની સેવા અવધિ દસ વર્ષથી લઘુત્તમ મર્યાદા સુધી પહોંચી શકતી નથી, જેના કારણે તેઓને પેન્શન માટે અયોગ્ય બને છે.
માર્ગદર્શન: સીસીએસ પેન્શન નિયમ ઓગણીસો બોતેરના નિયમ ઓગણપચાસ એકના હેઠળ સેવાના અમુક મહિનાઓને એક સંપૂર્ણ વર્ષ તરીકે ગણવામાં આવશે. સસ્પેન્સ અથવા પગાર વિના રજાનો સમયગાળો પણ સેવાના સમયગાળાને સામેલ કરવામાં આવશે. અસર: આ સાથે જે કર્મચારી લઘુત્તમ સેવાનો સમયગાળો પૂર્ણ કર્યા નથી તેમને પણ પેન્શનનો લાભ મળશે. ત્યારબાદ મિત્રો, કેસ નંબર ત્રણ, વિલંબિત ચૂકવણી પર વ્યાજની જોગવાઈ. સમસ્યા: નિવૃત્તિ લાભો, પેન્શન ગ્રેજ્યુટી વગેરેમાં વિલંબના કારણે પેન્શનની નાણાકીય તકલીફનો સામનો કરવો પડ્યો હતો. ઉદાહરણ તરીકે, શ્રી ગણપત સીપીડબ્લ્યુડી કર્મચારીને એક વર્ષના વિલંબ સાથે તેમને નિવૃત્તિ લાભો પ્રાપ્ત થયા છે. સીએટી અલ્હાબાદ બેન્ચ એ આદેશ આપ્યો છે કે તેમને વિલંબ માટે છ ટકા સાદું વ્યાજ ચૂકવવામાં આવશે. કેન્દ્ર માર્ગદર્શિકા: સીસીએસ પેન્શન નિયમોના ઓગણીસો બોતેરના નિયમ મુજબ અડસઠ મુજબ જો ત્રણ મહિનાથી વધુ વિલંબ થાય છે તો છ ટકા વ્યાજ ફરજિયાત છે. ખાતાકીય બેદરકારી માટે સંબંધિત અધિકારી જવાબદાર રહેશે. તેની અસર: આ પેન્શનની સમયસર ચૂકવણી સુનિશ્ચિત કરશે અને આ વિલંબના કિસ્સામાં વિભાગીય જવાબદારી વધારો કરશે. કેસ નંબર ચાર, નવી પેન્શન સિસ્ટમ એનપીએસની વી જૂની પેન્શન યોજના ઓપીએસ. સમસ્યા: એનપીએસ હેઠળ મૃત કર્મચારીના ભંડોળના વિતરણ અને કુટુંબ પેન્શન માટે પાત્રતા અને મૂંઝવણ. ઉદાહરણ તરીકે, મૃતક કર્મચારીના માતાની ફેમિલી પેન્શન માટે લાયક ગણવામાં આવતી ન હતી. સીએસસીસીએસ એટલે એનપીએસના અમલીકરણના નિયમો બે હજાર એકવીસ હેઠળ ઓપીએસ ડિફોલ્ટ વિકલ્પ તરીકે અપનાવ્યો છે. એનપીએસમાં ફંડ કાનૂની વારસદારને વહેંચવામાં આવે છે. માર્ગદર્શન: મૃતક કર્મચારીના પરિવારને જૂની પેન્શન યોજના ઓપીએસનો લાભ મળશે. જો કોઈ પાત્ર સભ્ય ન હોય તો એનપીએસ ફંડ કાનૂની વારસદારને આપવામાં આવશે. અસર: એનપીએસ અને ઓપીએસ વચ્ચે સ્પષ્ટતા મૃત કર્મચારીઓના પરિવારોને સમયસર સહાય પૂરી પાડશે. કેસ નંબર પાંચ, જનરલ પ્રોવિડન્ટ ફંડ જીપીએફ અને ટોચ મર્યાદા. સમસ્યા: જીપીએફ વાર્ષિક યોગદાન મર્યાદા પાંચ લાખ અને તેના પર વ્યાજ ચૂકવણી ઉલ્લંઘન. માર્ગદર્શન: જો જીપીએફના કપાતની મર્યાદા ઓળંગાઈ ગઈ હોય તો તો વધારાની કપાત બંધ કરવામાં આવશે. વધારાની રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે, પરંતુ તે કરપાત્ર હશે અને જીપીએફ કેન્દ્રીય સેવાઓ નિયમ ઓગણીસો સાહીઠ હેઠળ સંબંધિત મર્યાદાનું કડક પાલન સુનિશ્ચિત કરવું જોઈએ. તો મિત્રો, આ ત્યારથી મહત્વપૂર્ણ update. Thank you very much.